સમાચારમાં આગળ વાત કરીએ તો સોમવતી અમાસે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. પ્રાચીન દામોદર કુંડે સ્નાન કરી પિતૃ મોક્ષાર્થે પીપેળે પાણી રેડી ચડાવવાથી સોમવતી અમાસે શ્રદ્ધાળુઓનું ઘોડાપુર ઉમટ્યું હતું. લોકોએ પિતૃતર્પણ દાન કરી પુણ્યનું ભાથું બાંધ્યું હતું. Story report by Paresh Budhbhatti.
નાવડાથી. નામ ટપુભાઈ અર્જનભાઈ. નાવા આવ્યા ભાદરવી અમાસ. આનું મહત્વ છે દામોકુંડનું. આ દામોકુંડનું મહત્વ છે.
અમારું નામ છે, અમારું ગામ જેતલસર છે અને મારું નામ પરસોત્તમ છે અને અમે ભુવા છે. એટલે આ દર અમાસે અમે આવી છીએ અને મતમાં સારું છે, પિતૃ કાર્ય છે એટલે પિતૃ કાર્ય કરી પિતૃને પાણી રેડી છે, પિતૃ પાઈ છે બસ.
શું મહત્વ છે પિતૃઓને પાણી રેડવાનું?
આ તો પિતૃને તો પિતૃ દોષ તો હોય, આપણે લાગ્યો હોય એટલે પિતૃને આપણે પાણી પાઈએ એટલે પિતૃ દોષ ઉતરી જાય બસ.
મારું નામ નિલેશભાઈ પુરોહિત, તીર્થ પુરોહિત, દામોદર કુંડ તીર્થ ક્ષેત્ર. આજે સોમવતી અમાસ, શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ જે અમાસ અને સોમવારનો સંયોગ. આ વખતે 5 સોમવાર આવ્યા, એમાંનો છેલ્લો સોમવાર છે ને સોમવતી અમાસ તરીકે ઓળખાય છે. અને હિન્દુ ધર્મમાં આમ અમાસનું મહત્વ વિશેષ છે, કારણ કે ભાદરવી અમાસ તરીકે આની ઓળખ છે. એ દિવસે પિતૃઓ પોતાના પરિવારના સભ્યો માટે અપેક્ષા વધુ રાખતા હોય પાણી પીવા માટેની, એટલે લોકો દૂર દૂરથી શ્રદ્ધાપૂર્વક મધ્યરાત્રિથી આ તીર્થે ઉમટી પડ્યા. વિશેષ સંખ્યામાં આવી તીર્થ સ્નાન કરી, પિતૃ તર્પણ કરી, આ પ્રાચીન મોક્ષ પીપળે પાણી રેડી પોતાના પરિવાર માટે પુણ્યનું ભાતું બાંધે અને પિતૃઓને તૃપ્તિનું કાર્ય કરે છે.
શ્રી મહાદેવ હર. મારું નામ આશુતોષ શુક્લ છે. અમે જુનાગઢના જ છીએ. આ દામોદર કુંડ ખૂબ જ પવિત્ર જગ્યા છે. અહીંયા અમે દર વર્ષે ભાદરવી અમાસ, આજે ખૂબ જ મોટો પર્વ છે. દરેક પિતૃઓના મોક્ષાર્થે અહીંયા અમે શ્રાદ્ધ કરીએ છીએ અને પીપળે પાણી રેડીએ છીએ. 3 વખત પીપળે પાણી રેડવાનું મહત્વ છે. એક વખત તુલસી ક્યારે પાણી રેડવાનું છે. આટલા બધા માણસો, લાખો લોકો અહીંયા આવે છે. કૃષ્ણ ભગવાન ખુદ અહીંયા આવ્યા હતા, એટલે આ જગ્યાનું ખૂબ જ મહત્વ. અહીંયા અસ્થિ પણ પધરાવવામાં આવે છે, કારણ કે આ એક જ જગ્યા એવી છે કે જ્યાં અસ્થિ પણ ઓગળી જાય છે. બાકી તો ઘણા બધા ધાર્મિક સ્થળો છે ત્યાં અસ્થિ નથી પધરાવાતા, અમુક જગ્યામાં જ અસ્થિ પધરાવાય છે. એટલે દરેક લોકો અહીંયા આવે છે. આજનો ખાસ મહત્વ છે. આજના દિવસે લગભગ 4થી 5 લાખ લોકો અહીંયા ગામડેથી આવે છે, દૂર દૂરથી આવે છે. અમે તો લોકલના છીએ, એટલે અમે તો ખાસ લાભ લેવાય છે. દરેક દરેક ધર્મપ્રેમી જનતાને છે કે એક દિવસ તમે અહીંયા આવો, સ્નાન કરો, પીપળે પાણી રેડો, તમારા તમામ પિતરોના મોક્ષ માટે અહીંયા પીપળે પાણી રેડો. મહાદેવ હર, જય શ્રી કૃષ્ણ.
જુનાગઢ વિસ્તારમાં આવેલા દામોદર કુંડ ખાતે વર્ષો જૂની ધાર્મિક, આધ્યાત્મિક અને પરંપરા જે છે તેમાં લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો ભાદરવી અમાસના રોજ પિતૃતર્પણ કરી અને સ્નાન વિધિ કરતા હોય. એ અંતર્ગત છે એ આજ રોજ જુનાગઢ જિલ્લા પોલીસ દ્વારા લોકોને સરળતા રહે અને ટ્રાફિક નિયમન થઈ રહે, આ ઉપરાંત પીક પોકેટિંગ જેવા જે બનાવો છે તે ના બને એ તકેદારીના ભાગરૂપે બંદોબસ્ત રાખવામાં આવેલો છે. તેમાં 150 કરતાં પણ વધારે પોલીસ કર્મચારીઓ, જેમાં ખાસ કરીને પોલીસ, ટીઆરબીના જવાનો અને હોમગાર્ડ, આ ઉપરાંત છે એ 10 કરતાં પણ વધારે પીએસઆઈ, પીઆઈ અને ડીવાયએસપી કક્ષાના અધિકારીશ્રીઓ આ બંદોબસ્તમાં સામેલ રહેશે. સાથે સાથે છે બંદોબસ્ત બે શિફ્ટમાં રાખવામાં આવ્યો છે. ગઈકાલે રાત્રિના 8 વાગ્યાથી લઈ અને જ્યાં સુધી આ ભાવિકોની ભીડ હળવી ના થાય અને ટ્રાફિક સામાન્ય ન થાય ત્યાં સુધી છે બે શિફ્ટમાં રાઉન્ડ the clock બંદોબસ્ત રાખવામાં આવનાર છે.